એ જિગ્નેશભાઈ વાત કરી દારૂની, ડ્રગ્સની, નશાની. જ્યારે યાત્રા લઈને નીકળ્યા, પહેલો જ પડાવ હતો કે શિવનગર વિસ્તારમાં સો બસો બહેનો રજૂઆત કરવા આવી કે અમારે ત્યાં પીવાનું પાણી પૂરતું નથી મળતું, પણ દારૂ માગો એટલો મળે છે. આ દારૂ ડ્રગ્સને કારણે અમારી નવી પેઢી, છોકરાઓ નશાના રવાડે ચડીને જિંદગી બરબાદ થઈ જાય છે. નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થાય છે. પોલીસ સ્ટેશન રજૂઆત કરવા જઈએ તો કોઈ સાંભળતું નથી. બુટલેગરો છાતી ઠોકીને એમ કે છે કે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારા હપ્તા દર મહિને છેક ગાંધીનગર સુધી પહોંચે છે, અમારો કોઈ વાળ પણ વાંકો કરી શકવાનો નથી. અને એ વાત લઈને, એ બહેનોને લઈને જિગ્નેશભાઈ પોલીસ સ્ટેશન ગયા અને સૌથી પહેલી પેટમાં ફાળ કોને પડી? પહેલી બીક તો બુટલેગરને લાગવી જોઈએ, પહેલી બીક તો તેના પોલીસ વાળાને લાગવી જોઈએ, પણ સૌથી પહેલા જો કોઈના પેટમાં ફાળ પડી હોય તો આ રાજ્યના સંસ્કારી ગૃહમંત્રી છે, એમના પેટમાં ફાળ પડી કે આ જો યાત્રા આગળ ચાલશે, આ રીતે લોકો બોલતા થશે, આ રીતે કોંગ્રેસના આગેવાનો લડાઈ લડશે, તો દર મહિને જે કરોડો રૂપિયાની આવક થાય છે, દર મહિને જે કરોડો રૂપિયા એમના ઘરમાં આવે છે, એ સરકારમાં બેઠેલા લોકોના હપ્તા બંધ થઈ જશે. એના કારણે બીજે જ દિવસથી પોલીસને કીધું વિરોધ કરો, જિગ્નેશભાઈનો વિરોધ કરવાનું કીધું. આ યાત્રા ખેડૂતો માટે લઈને નીકળ્યા, આ યાત્રા યુવાનો માટે લઈને નીકળ્યા, આ યાત્રા ગુજરાતની બહેનો માટે લઈને નીકળ્યા, આ યાત્રા ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા લઈને નીકળ્યા. તો આ યાત્રાને રોકવા હિંમતનગરમાં બધા રસ્તામાં આવીને ટોળે ટોળા આવી ગયા. મેં બહેનોને ભાઈઓને પૂછ્યું કે શું તમારે ગુજરાતમાં દારૂ વેચાવા દેવો છે? તો કે ના. મેં કીધું શું આ હપ્તા રાજ ચાલે છે એ ચાલવા દેવું છે? તો જવાબ નતો. મેં કીધું તમારા ઘરના છોકરા છોકરીઓ કાલે ડ્રગ્સમાં બરબાદ થાય, તમે એવું ઈચ્છો છો? તો ચૂપ હતા. મને એમ કે પોલીસના પરિવારના લોકો હશે, પણ ફરી તપાસ કરી તો એમાંથી મોટે ભાગના લોકો જે બહેનો હતી ભાજપની હોદ્દેદાર બહેનો હતી, જે ભાઈઓ હતા ભાજપના હોદ્દેદારો હતા, અને બાકી હતા એ બુટલેગરોએ મોકલેલા ટોળા હતા. હું એમને બધાને કહેવા માંગુ છું કે આવા ગમે તેટલા ટોળા અમારી યાત્રા રોકવા મોકલજો, કોઈની તાકાત નથી આ યાત્રા રોકવાની. હવે આ યાત્રાની શરૂઆત થઈ છે. બે હજાર સત્યાવીસમાં ગુજરાતની જનતા પરિવર્તન લાવીને છોડવાની છે. એ યાત્રા મારફત આ ગુજરાતના જનતાએ પરિવર્તનનો શંખનાદ કરી ચૂક્યા છે. જ્યારે કમોસમી વરસાદ થયો આ સાતલપુર હોય, થરાદ હોય, વાવ હોય, ભાભર હોય, એ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ ત્યારે પણ ખેડૂતોને નુકસાન થયું. સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં કમોસમી વરસાદમાં ખેડૂતોને મોટું નુકસાન થયું. અને એ વખતે જ્યારે ખેડૂત ચોધાર આંસુએ રડતો હતો અને આ જગતના તાતની વાત આ સરકાર નથી સાંભળતી, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ સોમનાથથી શરૂ કરી અને આખા સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા કાઢી. એ વખતે છ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી, પણ આ સરકારના પેટનું પાણી નથી હલતું. પણ જ્યારે કોંગ્રેસ યાત્રા લઈને નીકળી, હજારોની સંખ્યામાં ખેડૂતો જોડાયા. હજુ તો યાત્રા દ્વારકા પહોંચે ત્યાં સુધી સરકારે પેકેજ જાહેર કરવું પડ્યું. પણ ખેડૂતોની માગણી હતી કે જેનું જેટલું વાવેતર છે, જેનું જેટલું નુકસાન છે, એટલું એને વળતર મળવું જોઈએ. આ સરકારે ઢોલ વગાડીને જાહેરાત તો કરી કે દસ હજાર કરોડનું પેકેજ, પણ ખેડૂતોએ જ્યારે ગણતરી કરી કે એક વીઘે પચાસ હજારની નુકસાની થઈ છે, તો આ પેકેજમાં પૈસા કેટલા મળશે? તો આ પેકેજ નહીં પણ પડીકું નીકળ્યું કે પચાસ હજારની વીઘાની નુકસાની સામે આ સરકારે ખેડૂતોને પાંત્રીસો રૂપિયા આપવાની જાહેરાત કરી. હજુ સુધી એક પણ ખેડૂતને ગુજરાતમાં એક રૂપિયો પણ મળ્યો નથી. તમારો તાલુકો છે કે નહીં એમાં કે કાઢી નાખ્યો છે? તો મળ્યા છે કોઈને? એક પણ જણને કોઈ સહાય એના ખાતામાં જમા થઈ? ત્યારે એ ગુજરાતના ખેડૂતોનો જે આક્રોશ છે, એની માંગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને આ દેવા માફ નહીં થાય ત્યાં સુધી લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આ યાત્રા લઈને નીકળ્યા છે. અમે હમણાં યાત્રા લઈને ધીમાથી શરૂઆત કરી હતી. પહેલા દિવસે વાવ થરાદ જિલ્લો, બીજા દિવસે બનાસકાંઠા, ફરી સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો, ગાંધીનગર જિલ્લો, મહેસાણા અને આજે તમારા પાટણ જિલ્લામાં આવ્યા છે.